બાજુમાં છે ને તારાબેન જરીક હારા છે એટલે આને મૂકવાનું થતી નથી, આપણે લડી જ લેવાનું થાય પેમેન્ટ. આ બે છે ને જ્યાં ફાંકા મારે કે હું વાટ જો 150 રૂપિયા દેગા. આખા લુગડા લુગડી થઈ.
ક્યાં છે? જો, ક્યાંય નથી જો.
તું વિડિયો બંધ કે નહીં મારો? તો વિડિયો બના બંધ કર વિડિયો.
નહીં નહીં નહીં.
હંગાપા કેટલાક પૈસા હાસુ બોલજો, 1 કરોડ રૂપિયા નહીં હોય તમારે મેરે.
1 કરોડ ઉપર.
ચાર પેગે થઈ ગયો બિસડક વાઢવામાં. હાલો હંગાપા તો ગોળ ધાણા લઈ લો ને ખવડાવો. હાલો હવે પેડા બેડા ખવડાવો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે મારે જવાનું છે ક્યાં? તો કે પ્રેમિટ દેવા જવાનું છે. ક્યાં જવાનું છે મેડમ?
ત્યાં જવાનું છે.
પ્રેમિટ દેવા.
તો વહેલા આવી આપણે બાજરો કાઢવાનો છે, ખબર છે?
ઓહો, તો તું એમાં આમ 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 શું કર? મને ખબર છે બાજરો કાઢવાનો છે. હું મારા ટાઈમે આવી જાય બાજરો કાઢવો, તારે આમ કરવાની જરૂર નથી.
એમ બેથી કઈ બાજરો નીકળી જાય છે?
હે
આપણે બેથી બાજરો નીકળી જાય.
કાનો નીકળે?
તો કાઢજો ને, ખબર પડી જાય.
અરે હું એકલો આમ કાફી છે બાજરાના ડુંડાને ઉડાડી નાખું, તને ખબર છે?
હા હો.
તો હાલો ફેમિલી, આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે ને મારે જવું છે પેમેન્ટ દેવા, કારણ કે આજે આમ પણ મોડું થઈ ગયું. પણ હવારના પરમાં છે ને જ્યાં લગી ફાર્મમાં આટોનું મારું ને ત્યાં લગી મને શું કહેવાય હક ન થાય, કારણ કે એ આપણી રોજીરોટી છે, આપણો ધંધો છે. તો હવારના પરમાં એક વખત પહેલાં ફાર્મની વિઝિટ કરી લીધી, જોયું કંઈ ટેન્શન જેવું છે નહીં. હવે હું જાઉં છું તો પેમેન્ટ કરવા. ફેમિલી પહોંચી ગયા છે આપણે ફર્સ્ટ ડેરી, અને આ ડેરી છે ને તમે પહેલી વખત જોઈ હશે ને આવી ડેરી છે ને મારી અંદર 6 ડેરી આવે છે, સોરી 7 ડેરી આવે છે. 7 ગામનું પેમેન્ટ આપણે બેંક તરફથી કરવાનું હોય છે. તો હવે જઈએ આપણે નેક્સ્ટ ડેરીએ. તો ફેમિલી પહોંચી ગયા છે બીજી ડેરી, અને આ ડેરી છે ને એ તો તમે જો કે કનુભાઈને ઓળખતો હશે, વારંવાર અમારા કનુભાઈ હોય, કારણ કે વધારે પડતું મારે પેમેન્ટ અહીંયા જ કરવાનું હોય, કારણ કે આ ગામની અંદર સૌથી વધારે જો દૂધ થતું હોય ને તો કનુભાઈને. જો કે મારી અંદર 7 ગામ આવે છે, પણ 7 ગામની અંદર જો ક્યાંયથી વધારે પેમેન્ટ થતું હોય ને તો સાપરી ગામની અંદર છે, કારણ કે અમારા કનુભાઈ છે ને, કનુભાઈ લગભગ ગામનું દૂધ તમારે ત્યાં જ આવતું હોય, નથી આવતું? જો કેટલા કેન, એક હારે 3 કેન સડાવ્યા કાંટા ઉપર, કારણ કે કાંટાની કેપેસિટી છે એના કરતાં તો વધારે સડાઈ દીધા. તો હાલો પેલા આપણે છે ને આનું ફટાફટ પેમેન્ટ કરી દઈએ. તમે બધા લોકો કમેન્ટ કરીને પૂછતા હોય ને ઘણા ઘણા લોકો કે બેંકની અંદર શું કામ હોય, કારણ કે ભાઈ આ લોકો માહી ડેરીનું મારે પેમેન્ટ કરવાનું હોય, માહી ડેરીનું દૂધ ભરાવે એ સીધું એચડીએફસી બેંકની અંદર આવે, અને એચડીએફસી બેંકની અંદર આવે પછી મારે લઈને આ 7 ગામ છે મારી અંદર, એ 7 ગામની અંદર મારે પેમેન્ટ કરવાનું હોય. આ છે મારું બેંકની અંદરનું કામ, અને લોન ને બધું થતું હોય એ તો અલગ પાછું. હો તો ફાઇનલી ફેમિલી, આ એક ડેરીનું પેમેન્ટ પતી ગયું છે, કારણ કે થોડી ઘણી વાર લાગી ગઈ, નેટવર્કનો થોડોક ઇસ્યુ હતો, એટલા માટે થઈને હવે જવાનું છે નેક્સ્ટ ડેરી ઉપર. બીજે ફેમિલી પહોંચી ગયા છે બીજી ડેરી. અને જો કે અર્જુનભાઈ તો તમે લોકો અવારનવાર જોતા જ હોય છે, અર્જુનભાઈને ઓળખતા હોય છે. અને આ ગામ છે લાસડી, લાસડી, સાપરી, દેદા, મરુંડા અને પાલડી, 6-7 ગામના આપણે અંદર કામ છે ને કરીએ છીએ. અને આ ગામનું પણ પેમેન્ટ પતી ગયું છે. હાલો અર્જુનભાઈ, તો જય માતાજી ભાઈ, મેળ્યા પછી.
જય માતાજી ભાઈ.
કારણ કે ભાઈ આમાં કંઈ નક્કી ન હોય કે આમાં ક્યારે હું થઈએ, જીવતા હોય તો મળશે બસ. હાલો તો જય માતાજી અર્જુનભાઈ. પેલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જે આપણે બાજરાનું કામ હતું ને કાઢવાનું એ કેન્સલ થયું છે, કારણ કે અમારો કોઈ માણસો મળ્યા નહીં ને અમારા બાજુમાં છે ને તારાબેન જરીક હારા છે, એટલે કારણ કે પાડો હોય છે ને આમ ટૂંકમાં એ હારા છે ને સંબંધ હારો છે આપણે, એટલે એ લોકો જો અત્યારે આ છે ને આપણે જે આ શું કહેવાય, તમે તો અહીંયા શાયર કહું ને અમે આ સાઈડ બાજરાની કડપ કહીએ. બાજરાની કડપ છે ને આપણે ખડકી લેવાનું છે, એટલે આને મૂકવાનું થતી નથી, આપણે લડી જ લેવાનું થાય ફેમિલી. મેરી આ જેટલી કડપ છે ને એ બધી કડપને લઈ અને ટૂંકમાં આપણો ફાર્મ છે ને ત્યાં નાખવાનું છે, તો એટલી બધી હારી લે. તો હું તને શું કહું ભરતી, પેલા હું ટી શર્ટ બદલાતો, બાકી ટી શર્ટ બગડી હા નહીં બગડી હે, તો હું પેલા લુગડા ફટાફટ ચેન્જ કરતા હું. ચાલો ફેમિલી, હું ફટાફટ લુગડા ચેન્જ કરતા હું, પછી આપણે આડી કામ ઉપાડી જ લેવાનું છે. જો ફેમિલી, તમારા ભાઈ કપડાં ચેન્જ કરી લીધા, જો આવા તૂટેલા ફાટેલા છે ભાઈ, કારણ કે તકલીફ શું થાય, કારણ કે ખેડૂત ભાઈ હોય ને એને ખબર હોય ખેતરની અંદર છે ને અમારે મીંદડી બહુ હોય, અને મીંદડી હોય એની એકવાર લુગડામાં ગરી જાય ને એટલે ઓલી ઘેર મીંદડી આવી ચાર પગવાળી મીંદડીની, આ ખતરની મીંદડી અલગ હોય, કારણ કે એ મીંદડી છે ને અમારા ખેતરની અંદર જોરદાર છે ભાઈ. એ મીંદડી છે પછી આપણા કપડા અંદર સોટી જાય ને પછી કોઈ વાતે મૂકે નહીં. એટલે હાલો આપણે આગળ છે ને ઓલી બેને આમ ધોળાવી ધોળાવીને ધકવી દેવાનું છે, કારણ કે મારે તો ખાલી ખડકવાનું છે, એ બેને ખરવાનું છે. હાલો તો જાય. હા ભાઈ હા, સડી ગયો ફેમિલી. મને તો એમ હતું કે યાર હું બેને દોડા દોડાને થાકી દી, પણ તમારો ભાઈ જ થાકી ગયો, કારણ કે આપણે કોઈ દી કામ કર્યું નથી ને પપ્પા ગયા પછી આ ફર્સ્ટ ટાઈમ આપણું આવું કામ છે. અને જો અત્યારે છે ને અડધું કામ તો પતી ગયું છે, હવે આ સાઈડને છે ને એ પૂરા છે ને લેવાના છે, ને આ બે છે ને જ્યાં ફાંકા મારે કે હું વાટ જોઉં. જો ફેમિલી, આખું ખેતર ખાલી થઈ ગયું, બધું જે કંઈ પણ પૂરા હતા ને એ આપણે અહીંયા છે ને બધા ખડકી દીધા, હવે આપણે કોઈ ટેન્શન છે નહીં. ફેમિલી, આ બે છે ને કામ કરી કરીને ફાડી નાખ્યો. આજ મમ્મી આના માટે ચા બનાવ્યો કે નથી બનાવ્યો? તો જો ભાઈ મારા મમ્મી ચા પણ લઈને આવી જાય, હાલ ચા પી લો. હું છું તારી હાડીમાં, હું છું રાયડું પાડે કઈ?
મારી હાડીમાં નકરી મારી ખુશી ચોટી ગઈ, લઈ દઉં મને.
જો તમે કહેતા હતા ને ફેમિલી હું હોય, હું તમને કહેતો હતો આને કહેવાય અમારે મીંદડી છે. આ એક વખત જો મારા પર પાટણમાં છોટી ગઈ છે, જો આ એક વખત છોટી જાય ને એટલે આ લુગડાની પથારી ફેરવી નાખે, એટલા માટે થઈને તમારા ભાઈ આવા કપડાં પહેરે. બાકી તમારો ભાઈ ને આવા કપડાં પહેરે, પહેરવા પડે, સમય નીવડ્યો તો એ બધું કરવું પડે. તો હું દાંત કાઢે? હાલો તો શું દેવાનું તારા તમને પૈસા કેટલા દેવાના?
અમને હાડી લઈ દો તો સારું.
150 રૂપિયા દેગા. 150 રૂપિયા દેવાના છે બરાબર? કે એને જાજુ કઈ તમારું કઈ તમને કામ કરીને ફાડીને જ નાખ્યું બે.
એ એક પૂરો નથી ફાયરો, મેં પૂરા એટલે મને કે ખુશી નથી.
આ કીધું કીધું મેં પૂરા થાય. આ જો તો ખરી બાપા, આ શારી બાજુ મીંદરી છૂટી ગયા, જોઉં છું ને છે.
બેઠા બેઠા સોટાડી, મેં કહ્યું બેઠે બેઠે
ખડકતા ખડકતા સોટાડે.
એ મારી વાત સાંભળ, આ મારા તારે તારે રૂપિયા જોઈએ, મૂલે આવી કે મદદ કરવા આવી?
ખોટું બોલમાં નહીં, હવે હાસુ બોલમાં.
મદદ કરવા.
બસ થઈ આભાર તારે.
જઈ લે ભાઈ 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 ભાઈ, મારી મમ્મી છે ને અમારા ઘરની અંદર અમારું હેન્ડલિંગ છે મારા મમ્મી જ કરે ભાઈ. હવે બધી તમે ફાકા મારો માં બંધ થાવો ને હેઠી બે તો તારે અહીંયા મહેમાનની જેમ બે જ જાવ.
કિને હિસાબે આવી? તારા મમ્મીના જઈ હિસાબે આવી?
જો હવે ચા બની ગયો ને ચા પી લે ભાઈ. આ બાયું તો પછી રામાયણ ખૂટે જ નહીં.
તું આવી કે નહીં હિસાબે?
મુલ્લાના હિસાબે.
મારા હિસાબે.
મારા હિસાબે આવી ને. મારા બાંગલા છે એટલે એ દયા કરે કે મારી માં બહુ રાખે મારું, એટલે મારે જાવું.
કેને સેવે આવી? તો ભાઈ અહીં અમારે હેરીની અંદર આડો પાડોની અંદર સોસાયટીની અંદર મારા મમ્મીને સોસાયટીના મેનેજર બનાવી દેવા, કારણ કે મારા મમ્મીનું માન એટલે ફાડી નાખે ભાઈ, કઈ ઘટે નહીં. આ બધી છે ને એના કારણેથી ને જ આવ્યા. આ જોતો ખરી અમારા બધીના ચહેરા વળતા હતા હાવ કારા બિલાડા જેવા થઈ ગયા ખેતરની અંદર કામ કરી કરીને. કા તારા અરે પાછું કેતો
કૃષ્ણ લુગડા પહેરવાનું ચાલુ કરો.
ભાઈ હવે છે ને આ બધી અપડેટ કરે મને કે તારા કપડાં મારે લઈ જવાનું, મારે જીન્સના કપડાં પહેરવાનું ચાલુ કર્યા. આને એ ભાઈ મુકેશભાઈ તમે મારા વિડીયો જોતા હોય તો જોઈજો ભાઈ, આને છે ને જીન્સના લુગડા પહેરવા, આને સમજાવો. આ હાલી નીકળી મમરાના બાંધીને હરમજ પણ નથી, તમને હરમ નથી થતી જીન્સના લુગડા પહેરવા?
હરમ હું ચડે?
હે હા તો સા પી લે સાની મની પેલા, પછી આપણે વાત કરીએ.
અત્યારે ફેશન છે, હરમ હું ચડે?
ગાંડાની સિગરેટ કાં છે એટલે આ બાપી આ મેંદ્રી ગરી ગીતા આ શું કરું જાની માં ગાડી પડશે મારે આની આ હું કે એનો કાઢી કાઢીને મરી ગયો ને ધરન મેંદ્રી સોટાડે આમાં.
જો ગાંડાની ઘડે જઈ બધા ખુશી કાઢે. આ ને જો આ તો જો બેઠા બેઠા ખુશી કાઢે હતી.
એ ખુશી કાં કાઢે હોય તો છોટે ગઈ હોય તો કઈ કાઢવી નહીં. આ જા દો ને પાટણ બાપ નાઈટી આખું બાપા કરડે કેવું અટાણ ગરમીનું પછી.
એ છે ને ઓલી બાયું બાયો પલ્લો કેમ ન મૂકે? ત્યારે તમે ઓલું લે ઓલું લે ઈડા જેવી આ બાઈ બાઈ જેવી હોય ખુશી.
આ છે ને આ બાયુનો લપ છે. આ બાયુ કેમ ઓલી સોટી ગઈ એમાં મેંદ્રી પર બાપ સોટી ગઈ જો તો આખા લુગડા રૂલે થઈ ગઈ.
ક્યાં છે જો, ક્યાંય નથી જો.
તું વિડીયો બંધ કે નહીં મારો તો વિડીયો બના બંધ કર વિડીયો.
નહીં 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 નહીં.
એટલે
તો ફેમિલી, તમારો ભાઈ પાછું નાઈ ધોઈને થઈ ગયું છે રેડી, કારણ કે અત્યારે જવાનું છે મારા મારા મિત્રની રામભાઈ અહીંયા, કારણ કે રામભાઈ આગળ બહુ પૈસા વધી ગયા. હમણાં રામભાઈ બોર કરાવે તો બોર જોવા વાળા આવ્યો. હાલો જાય આપણે રામભાઈની વાડીએ.
પોગી ગયા રામભાઈ ને અહીંયા. અને આ જો અમારા હાંગા બાપા પાછળ આવે ને ઓછામાં ઓછા 1 કરોડ રૂપિયો તો હે. આ ડોહિલા છે ને ભાઈ પૈસા છે ને એવો હૈસવો ને હું ખરેખર કઈ મજાક નથી કરતો ફેમિલી. જો અત્યારે છે ને અહીં બોર જોઈ જો છે, કારણ કે અમારા રામભાઈને છે ને બાપા એવું કીધું કે વાવરીની અંદર કોઈને ન હોય ને એટલે ઊંડા ઊંડો બોર આપણે કરવાનો છે. 800 ફૂટ તો કઈ ફેમિલી. હવે જોઈએ હાંગા બાપા કેટલાક પૈસા હાસુ બોલજો, 1 કરોડ રૂપિયા નહીં હોય તમારે મેરે? હે જોઈ છે ને હાંગા બાપા મેરે 1 કરોડ ઉપર છે ભાઈ. ભાઈ જોતો ખરી ફેમિલી, મને તો એવું હતું કે મને એકને જ તકલીફ છે બરાબર, પણ તકલીફ તો મારા ભાઈ રામભાઈને પછી જો શાર પેગે થઈ ગયો બિસડોક વાઢવામાં. હાલો હંગા બાપા તો ગોળ ધાણા લઈ લો ને ખવડાવો. હાલો હવે પેડા બેડા ખવડાવો. હે અટાણે છે ને પેડાને ખાવાનું છે ને પછી આ બોર ચાલુ થાય ને પછી આપણે શું ખાવાનું છે ને ભાઈ ગોટા.
મોટા.
તો હાલો ભાઈ હવે ઘેર જઈને હંગા બા ચા પાણી પીવડો. હાવ કોરે કોરો આમ જોવડાવવાનું ન હોય, ચા પાણી તો પીવડાવો. હાલો ઘેર જઈને હવે અમારે 850 ફૂટ કરવાનું છે, કારણ કે અમારે હાંગા આપણને મેં કીધું 1 કરોડ રૂપિયો છે ને વાપરી જ નાખવાનું છે આ બોરની અંદર, બરાબર રામભાઈ? તો ફેમિલી આવી ગયા રામભાઈની વાડીએથી ને રામભાઈ આગળ છે ને પૈસા બહુ વધી ગયા. રામભાઈ હમણાં બોર કરાવે. ભાઈ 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 તો ફેમિલી, હવે થોડું ઘણું કામ છે તો કામ બધા કરી લઈએ. તો પ્લસ આજનો બ્લોગ અહીંયા લગી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે કેટલા સબસ્ક્રાઈબર કરો?
1 મિલિયન સબસ્ક્રાઇબ કરવા.
ભાઈ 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 ભાઈ, હમણાં ભાઈ ભૂલી જઈએ 1 મિલિયન કહેતા, બરાબર ભારતી?
હા,
એટલે કે આપણે 1 મિલિયન સબસ્ક્રાઈબર જલ્દીથી પૂરા કરવાના છે. ચાલો ફેમિલી, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.
જય મોગલ, રાધે રાધે.